દુધવા વન કેનાલ તોડતા ખેડૂતોની હાલત કફોડી બની, એના વિશે તમે શું કહેવા માગો છો?
અમારે 500 વીઘા જમીનમાં પાણી ફરી વળે છે અને જમીન તૂટી જાય છે. તે ઓવરફ્લોની માંગણી છે અમારી. સરકાર મદદ કરે, પાણીનો નિકાલ કરે અને ઓવરફ્લો બનાવી આલે.
પાણીનો નિકાલ થાય એવો હાલો એમ.
10થી 15 ઓવરફ્લોની જરૂર છે અમારે નવાપુરાની સેમમાં.
પાક નિષ્ફળ તો સમગ્ર થઈ ગયો છે, પણ જમીન પણ બધી બંજર બની ગઈ છે,
હા, તમે દિવેલા જોઈ શકો.
હા,
બિલકુલ ધોવાણ થઈને ખારની પરિસ્થિતિ.
8-8 ફૂટના વોકળા પડ્યા છે. ભરતી છે ને કરવી? ઓવરફ્લો હોય તો પછી પાણી ઉપરથી નીકળી જાય. અમે 8-8, 10-10 ફૂટના 50 ફૂટની પહોળાઈ વોકળા કઈ રીતે પૂરવા? એટલે એવા 10થી 12 ઓવરફ્લો આવતા હોય, 15 આવતા હોય.
દ્રશ્ય તમારી સામે જોઈ શકો છો
એ સરકાર પાસે
પાછળ જોવો
કે શું હાલત છે. પૂર આયાને આજે 8મો દિવસ છે, છતાં આ ખેડૂતોની
હજી એક અઠવાડિયું હેડ છે કઈ.
આ જેટલો પાણી હોય નીકળે એનો
આ હાલત છે.
અને આ પાણી
અને એવું કેવું છે કે હજી 15 દિવસ આની આ હાલત રહેશે.
આવું ચાર જગ્યાએ પાણી નીકળે છે. આ નીકળેલો ઈચ્છા એવું ચાર જગ્યાએ નીકળે છે પાણી.
પાણી વધારે
આ 15 તારીખના
છેલ્લા 10 દિવસથી આ પરિસ્થિતિમાં છે આખું ગામ, અને આ 500 વીઘામાં આ રીતે છે. આ તો પાણી તોડ છે અને હવે ખારસનું પ્રમાણ અમારે હતું, પણ હવે કદાચ વધી જાય છે એનાથી. તો સરકાર પાસે એવી માંગણી છે કે આ પાણીનો નિકાલ થાય અને ખેડૂતોની જમીન ન બગડે એ માટે કોઈક અમને સહાય કરી હાલે, મોં જેવા બાંધી હાલે તો આ તૂટે નહીં. અત્યારે આવી રીતે આગળના ક્ષેત્રમાં પણ તોડ પડી જાય, પૂર છે. આ 10-10 ફૂટની ખાડીઓ છે આ બાજુ.
આ જમીન શિયાળુ સિઝન લેવાને પણ લાયક રહી નથી.
શિયાળુ સિઝન તો નહીં જ આવે છે, કેનાલો પણ નહીં ચાલુ થઈ શકે, કારણ કે વધારે પડતો તૂટી ગયો છે એ બાજુ. આગળ ઘણું બધું એવું છે, એટલે ખૂબ જ ખરાબ છે હાલની પરિસ્થિતિ.
અને આનો કાયમી નિકાલ નહીં થાય તો ભવિષ્યની અંદર આ ખેડૂતોને તો અહીંથી બિસ્તરા પોટલા ભરીને ગિરનાર ઉપર જવાનો જ વારો છે. સરકાર બીજી સહાય ના ચૂકવે પણ કાયમ માટે આ પાણીનો નિકાલ કરે.
ઓવરટોપિંગ કરી આલે એમ.
અમને ઓવરફ્લો બાંધી આલે અથવા તો અંડરગ્રાઉન્ડ લાઈન કરીને સરકાર સરકારની રીતે જે તે થતી વ્યવસ્થા કાયમ માટે કરી આલે. અમારા ડોહાબારીથી આનો આ થાય છે.
આ 15થી ને 25 સુધીમાં 3 પૂર એમાંથી આ તો છે ને, આ તો ખૂબ જ દુઃખદાયક અને ખૂબ પીડાવાળું છે. ઘણું નુકસાન થઈ ગયું છે આમાં તો. આ બધો દિવેલા બધા બળી ગયા છે, અત્યારે પાણી છે. અને આ બધું હજી સુધી પાડું છેલ્લા 10 દિવસ હજી પાણી ચાલશે આવું.
10થી વધુ પણ ચાલી શકે. હજી ઊંચો છે, નીકળ્યો નથી.